અંકલેશ્વર હાંસોટ 154 વિધાનસભામાં 285 બુથ ઉપર મતદાર યાદી સુધારણા નો દિવસીય કેમ્પનો આરંભ કરવામાં આવ્યો હતો. એસ.આઈ.આરમાં કમી થયેલ નામ, સ્થળાંતર થયેલ નામ, એસ.આઈ.આર સમયે ગેરહાજર રહેલ મતદારો તેમજ નવા મતદારો માટે વિશેષ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે.
કેન્દ્રીય ચૂંટણી પંચના માર્ગદર્શન હેઠળ રાજ્ય ચૂંટણી પંચ દ્વારા હાલમાં જે એસ.આઈ.આર કામગીરી પૂર્ણ કરવામાં આવી છે, જે અંતર્ગત અંકલેશ્વર હાંસોટ વિધાનસભા ક્ષેત્રમાં 2.62 લાખ મતદારો એસ.આઈ.આર પહેલા નોંધાયા હતા. તે પૈકી એસ.આઈ.આર કામગીરી પૂર્ણ થતાં 2.2 લાખ મતદારો રહ્યા છે. આ કામગીરી દરમિયાન બીએલઓ સ્થળ તપાસ દરમિયાન અમુક મતદારો મળી આવ્યા ન હતા, તો મતદારો સ્થળાંતર કરી ગયા છે તે તો મૃતક મતદારોના નામ કમી કરાવવામાં આવ્યા છે, તો એક જ મતદારો બે સ્થળે નોંધાયેલા પણ મળી આવ્યા હતા. આવા ડુપ્લિકેટ મતદારોના નામ કમી કરવામાં આવ્યા હતા. હવે એસ.આઈ.આર અંતર્ગત મતદાર યાદી સુધારણા કાર્યક્રમ શરૂ થયો છે, જેમાં એસ.આઈ.આર કામગીરી દરમિયાન જે મતદારોના નામ કમી થઈ ગયા હોય અથવા બીએલઓ સમક્ષ ના હાજર થતા ગેરહાજર મતદારો તેમજ એક વિસ્તારમાંથી બીજા વિસ્તારમાં સ્થળાંતર કરી ગયેલા મતદારોની પુનઃ નોંધણી કરવામાં આવી રહી છે. તેમજ 18 વર્ષથી વધુના નવા મતદારોના નામ નોંધવામાં આવી રહ્યા છે. અંકલેશ્વર ચૂંટણી અધિકારી અને એસડીએમ ભવદીપસિંહ જાડેજા, મામલતદાર કરણસિંહ રાજપૂત તેમજ ટીડીઓ અંકલેશ્વર હાંસોટના માર્ગદર્શન હેઠળ 154 વિધાનસભા ક્ષેત્રના 285 મતદાન બૂથ ઉપર બીએલઓ દ્વારા શનિ રવિ એટલે કે આજે અને આવતીકાલે 2 દિવસ સુધી ઓનલાઈન નોંધણી કરવામાં આવી રહી છે. તેમજ આગામી 3 અને 4 જાન્યુઆરીના રોજ પણ વધુ 2 દિવસનું કેમ્પનું તમામ મતદાન બૂથ ઉપર આયોજન કરવામાં આવ્યું છે. અંકલેશ્વરમાં આજરોજ ચાલી રહેલી વિવિધ મતદાન બૂથના કેમ્પ ઉપર અંકલેશ્વર મામલતદાર કરણસિંહ રાજપૂત દ્વારા સ્થળ મુલાકાત લઈ કામગીરીની સમીક્ષા કરી હતી. તો પાલિકા વિસ્તારમાં પાલિકા સભ્યો તેમજ હોદ્દેદારો પણ પોતાના મત વિસ્તારના નવા મતદારો તેમજ કમી થયેલા મતદારોના નામ ઉમેરો કરવા માટે મતદાન બૂથ પર હાજરી આપતા જોવા મળ્યા હતા.
મારું નામ પ્રિયાંશી ધર્મેન્દ્રસિંહ ચૌહાણ છે. આજે હું અહીંયા એસવીએમ સ્કૂલ પર મતદાર માટેનું ફોર્મ ભરવા આવી છું. હું આજે 18 વર્ષની થઈ છું. સરકાર દ્વારા જે 27, 28 તારીખ અને શનિ રવિ માટે જે ફોર્મ ભરવાની કામગીરી થઈ છે, એમાં આજે મેં મારું ફોર્મ ભર્યું છે. મને પણ મારો મત અધિકાર કરવાની આજે મને પણ મારા મત માટે અધિકાર મળ્યો છે આજે, તેના માટે હું ખૂબ ખૂબ આભાર માનું છું. ધન્યવાદ.
આજરોજ મતદાર યાદી સુધારણા કાર્યક્રમનો તારીખ 1/1/2026ની લાયકાતમાં ના સંદર્ભે જે એસઆઈ 2006ની કામગીરી થઈ હતી, તેમાં ક્ષતિ સુધારણા, નવા મતદારોના.